પતિ પત્ની રાત્રે અલગ અલગ જગ્યાએ સૂઈ જાય છે, તેમને એકવાર આ સાંભળવું જોઈએ. નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલ gujarati suvichar 2.0માં. તો મિત્રો, વિડીયોમાં આગળ જતા પહેલા જો તમે ઈચ્છતા હો કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે, તો વિડીયોને એક લાઇક કરી અને કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો, કે જેથી મા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે. જ્યારે સ્ત્રી અને પુરુષ લગ્ન જીવનમાં પ્રથમ વખત જોડાય છે, ત્યારે તેને આ સંબંધ સાથે ઘણી બધી આશાઓ હોય છે. શરૂઆતમાં દરેક લોકોને તે સમજવામાં થોડો સમય લાગે છે કે આ સંબંધ કેવો હોવો જોઈએ. ઘણા લોકો માત્ર એવું જ વિચારે છે કે પતિ પત્નીના સંબંધમાં વિશ્વાસ અને પ્રેમ જ ઘણો છે. તે સાચું છે, પરંતુ એટલું પૂરતું નથી હોતું. આ સિવાય પણ પતિ પત્નીના સંબંધમાં ઘણી બીજી વસ્તુઓ જરૂરી છે. લગ્ન થયા પછી પતિ પત્નીનું જીવન શું છે? જ્યારે કોઈ સ્ત્રી અને પુરુષ બંને એક સાથે રહેવાનું વચન આપ્યા પછી લગ્નના બંધનમાં બંધાય છે, તો તેને વૈવાહિક જીવનનું નામ આપવામાં આવે છે. પ્રેમ, ત્યાગ, એકબીજાની ચિંતા, માન સન્માન, થોડા ઘણા સમાધાન, વિશ્વાસ અને એકબીજાનો જીવનભર સાથ નિભાવવા જેવી જવાબદારીઓ લગ્ન જીવનનો ભાગ હોય છે. મિત્રો, જો તમે પૂરું સાંભળશો તો તમને તમારા જીવનસાથીથી અલગ નહીં પણ સાથે રહીને જીવી શકશો. થોડી વાત કરવી છે, જેમાં 10મી વાત સાંભળીને તમે ચોંકી જશો. તો શરૂ કરતા પહેલા જય જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. તો હવે સાંભળો. એક નગરમાં શેઠ રહેતા હતા અને તે ધનવાન હતા. તેમની એકની એક દીકરીના લગ્નનો સમય નજીક આવી જાય છે, ત્યારે તે શેઠ બહુ જ બેચેની અનુભવે છે, કારણ કે તેમની દીકરી ઘર છોડીને કાયમને માટે જવાની હતી. આમ કરતા કરતા લગ્નનો દિવસ આવી જાય છે. લગ્ન ખૂબ ધામધૂમથી થાય છે. હવે દીકરીની વિદાયનો સમય આવે છે. આ દુનિયામાં કયો બાપ તેની દીકરીની વિદાય સહન કરી શકે? પરંતુ આ શેઠ ખૂબ ધાર્મિક હતા અને પૂજાપાઠ કરવા મંદિરે જતા, એટલે મંદિરના એક મોટા સાધુ મહાત્મા ત્યાં લગ્નમાં આવેલા હતા. વિદાય સમયે તે મહાત્માની આંખ પણ ભીની થઈ જાય છે. શેઠ મહાત્માને કહે છે કે મારી દીકરીને આશીર્વાદ આપો. સાધુ મહાત્મા કહે છે કે દીકરી, મારી પાસે તને આશીર્વાદ આપવા માટે થોડી વાત છે, જે તું જીવનભર યાદ રાખીશ તો તારું જીવન ચમકી જશે. પછી તે સાધુ મહાત્મા દીકરી અને તેના પતિને ઉપદેશ આપે છે, તે સાંભળવા જેવો છે. સાધુ મહાત્મા પહેલી વાત કહે છે કે દીકરી, પતિ પત્નીના સંબંધમાં વિશ્વાસ હોવો ખૂબ જરૂરી છે. બંનેની વચ્ચે જેટલો વિશ્વાસ હશે એટલો સંબંધ ગાઢ અને મજબૂત થાય છે. લગ્ન પછી તમારા બંનેની આ નવા જીવનની શરૂઆત થાય છે. યાદ રાખજો કે શંકા સંબંધને નબળો બનાવી શકે છે. લોકોની વાતમાં આવીને શંકા ક્યારેય કરવી નહીં. ગમે તેવી સ્થિતિમાં પણ બંને એકબીજા પ્રત્યે વિશ્વાસ જાળવી રાખવો.
મહાત્મા કહે છે કે મારી બીજી વાત ધ્યાન આપીને સાંભળજો. પતિ પત્નીના સંબંધમાં આદર હોવો ખૂબ મહત્વનો હોય છે અને તો જ લોકો તમારો આદર કરશે. ઈર્ષ્યા કરવાવાળાને કરવા દો, તેના પ્રત્યે ધ્યાન ક્યારેય આપશો નહીં. તમે એકબીજાનો આદર કરશો તો તમારા સ્નેહીજનો, સગા સંબંધીઓ પણ તમારું સન્માન કરશે. ઘણીવાર પતિ પોતે તેની પત્ની પાસેથી આદરની આશા રાખે છે, પરંતુ પોતે પત્નીને આદર આપતો નથી. તેમ થવું જોઈએ નહીં, એવું કરશો નહીં. પતિ પત્ની વચ્ચેનો સંબંધ ત્યારે જ ટકી શકે છે જ્યારે એકબીજા પ્રત્યે પ્રેમ અને આદર હોય. મહાત્મા ત્રીજી વાત કહેવા લાગે છે કે તમારે બંને એકબીજાની ભાવનાઓનું ધ્યાન રાખવું. કદાચ સંબંધમાં ક્યારેક ખટાશ આવશે તો સંબંધ તેની જાતે સુધરવા લાગે છે. ઘણા લોકો આ વાત પર એટલું ધ્યાન આપતા નથી. સીધી જ વાત છે કે દરેક વ્યક્તિના પસંદ, વિચાર, જીવનશૈલી અલગ અલગ હોય છે. એમ પતિ પત્નીના વિચારો પણ અલગ અલગ હોઈ શકે. જો તમે એકબીજાની ભાવનાઓની કદર કરશો, બંનેમાં પ્રેમ જળવાઈ રહેશે અને સંબંધ પણ ગાઢ બનશે. ચોથી વાત જણાવતા મહાત્માજી બોલે છે કે પતિ પત્ની વચ્ચેના સંબંધ ત્યારે બગડવા લાગે છે જ્યારે બંને એકબીજાથી કંઈક છુપાવે છે. ઘણીવાર સ્ત્રીઓ તેને મનની વાત પતિની સામે કરતા અચકાય છે, જ્યારે કેટલાક કિસ્સાઓમાં પતિ પણ પોતાની લાગણી વ્યક્ત કરવામાં અચકાય છે. તેનાથી સંબંધમાં એક ખટાશ આવશે, જે થોડા સમય પછી એકબીજાને અધૂરાપણાનો અનુભવ અપાવે છે. આ અધૂરાપણું એ સારા સંબંધનો સંકેત નથી. તેથી પતિ પત્ની વચ્ચે ક્યારેય કંઈ પણ છૂપું હોવું જોઈએ નહીં. હવે મારી પાંચમી વાત સાંભળી લેજો. પતિ પત્નીમાં નાના મોટા ઝઘડા થવા એ સામાન્ય બાબત છે, પરંતુ ઘણીવાર આ ઝઘડામાં બંનેમાંથી કોઈ એક નારાજ થઈ જાય છે. તે સમયે શું કરવું તે સાંભળો. ત્યારે તમારે સમજદારીથી વર્તવું જોઈએ. તમારે બંનેને સાથે બેસીને ઝઘડાનું નિવારણ લાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. મહાત્માજી છઠ્ઠી વાત જણાવતા કહે છે કે આજના સમયમાં દરેક લોકો એટલા કામમાં વ્યસ્ત રહે છે, તે પોતાના માટે સમય કાઢી શકતા નથી. તેથી સંબંધમાં અંતર વધવાનું કારણ બને છે. આવા સમયે શું કરશો? તો 24 કલાકમાંથી થોડો સમય કાઢીને એકબીજા સાથે આખા દિવસની વાત એકબીજા સાથે કરવી. તેથી તમારો તણાવ પણ દૂર થઈ જશે. હવે ખૂબ મહત્વની સાતમી વાત જણાવે છે, ખોટું બોલશો નહીં, કારણ કે એક જૂઠ છુપાવવા અનેક જૂઠ બોલવું પડે છે, જે કોઈ પણ સંબંધના પાયાને નબળો બનાવી દે છે. સતત જૂઠું બોલવાથી તે સંબંધ લાંબો સમય સુધી ટકતો નથી. તેથી પતિ પત્નીના સંબંધમાં ખોટી વાતનું કોઈ સ્થાન હોવું જોઈએ નહીં. મહાત્મા દીકરીને આઠમી વાત સમજાવે છે, જો એકબીજા સાથે 7 જન્મ માટે સાથે રહેવાના સોગંદ ખાઈ શકો છો, તો પછી વખાણ કરવામાં કંજુસાઈ કેમ કરવી? કેટલાક લોકો તેમના જીવનસાથીની સારી વાતોની મન ખોલીને પ્રશંસા કરી શકતા નથી. જીવનસાથી દ્વારા કરેલા ભલે નાના કામ હોય, પણ સારા કામ માટે તેમની ખુશામત કરો. તમારા જીવનસાથીને જણાવો કે તેમના આવવાથી તમારું જીવન કેટલું બદલાઈ ગયું છે. તેની સુંદરતાની સાથે તેની આંતરિક સુંદરતાની પણ પ્રશંસા કરો. મહાત્માજી નવમી વાત હવે જમાઈને કહે છે કે તમે બંને મળીને ઘરનું કામ કરો.
એ વાત સાચી છે કે પત્ની ઘરના કામકાજ સંભાળે છે તો પતિ ઓફિસે જાય છે, પરંતુ તેનો અર્થ એ નથી કે પતિએ ઘરના કામમાં ક્યારેય મદદ ના કરવી. ઘણા પરિવારમાં તો પતિ પત્ની બંને કામ પર જાય છે, તો પત્ની ઉપર કામનું દબાણ ન આવે તે માટે પતિએ પણ ઘરનું કામ કરવું જોઈએ. આમ કરવાથી ઉલટાનું બંનેને એકબીજા સાથે વધુ સમય પસાર કરવાની તક પણ મળે છે. સાધુજી 10મી વાત કહે છે કે નાની નાની વસ્તુઓમાં આનંદ મેળવવાની આદત પડો. જીવનમાં સુખ અને દુઃખ તો આવતા જ રહે છે. જ્યારે તમે દુઃખી થાઓ તેની અસર તમારા અંગત જીવન પર ના આવવા દેશો. આવી પરિસ્થિતિમાં મૌન રહેવાને બદલે તમારું દુઃખ તમારા જીવનસાથીને જણાવી દેવું જોઈએ. હવે હું મારી 11મી સલાહ આપું છું. જીવનમાં ક્યારેય કોઈ પણ પ્રકારનો વિવાદ થાય તો તેને પ્રોત્સાહન ન આપો. ઘણા લોકો એવા હોય છે કે જે ઝઘડા દરમિયાન જૂની વાતોને વચ્ચે લાવે છે, જેના કારણે સામેની વ્યક્તિને ખૂબ જ દુઃખ લાગી શકે છે. જે વાત યાદ કરવાથી વિવાદ ઊભો કરે તેને ભૂલી જવામાં જ સમજદારી છે. સાધુજી 12મી બાબત વિશે કહે છે કે જ્યારે પતિ પત્ની વચ્ચે અણબનાવ બને ત્યારે માફી માંગવા માટે તેને તેનો અહંકાર આડે આવે છે, જેના કારણે સારા સંબંધોમાં અંતર વધવા લાગે છે. સંબંધને સારો બનાવવા માટે ક્ષમા માંગવામાં પાછળ ન રહેવું. તમારી ભૂલોનો સ્વીકાર કરો અને માફી માંગીને ઝઘડાનો અંત કરવો જોઈએ. જો સામેવાળી વ્યક્તિની ભૂલ હોય તો તેને ક્ષમા કરી દેવો જોઈએ. મહાત્મા કહે કે હવે 13મી વાત કહીશ, જેને ધ્યાનમાં લેજો. સંબંધ સારી રીતે જાળવવા માટે એકબીજાને સંયમી રહેવું પડશે. ક્યારેક એવું બને કે પતિ પત્ની વચ્ચે ઝઘડો થઈ શકે. આવા સમયે સંયમ જાળવવું અને પ્રેમથી વર્તન કરજો. ગુસ્સો નહીં, સમજણ બતાવજો. તેનાથી વિવાદ ઓછો શકે. દીકરી અને જમાઈને બહુ જ ગમી આ વાતો, એટલે તેઓ મહાત્માને કહે છે કે હે પ્રભુ, તમે જ્ઞાની છો, તમે અમને હજુ બે ચાર ઉપદેશ આપો કે જેથી અમે જન્મો જન્મ સુધી સાથે રહી શકીએ. ત્યારે મહાત્મા બોલ્યા કે દીકરા, હે દીકરી, સાંભળો, જ્યારે તમારા બેમાંથી કોઈ એકને મહત્વ નથી મળતું ત્યારે સંબંધોમાં ખટાશ આવશે, ખાસ કરીને પુરુષ માટે. કારણ કે આ પુરુષ પ્રધાન સમાજમાં ઘણીવાર એવું જોવા મળે છે કે ઘરના મોટા ભાગના નિર્ણયો પુરુષો જ લેતા હોય છે, પરંતુ તેમ થવું જોઈએ નહીં. જિંદગીના દરેક નાના મોટા નિર્ણયોમાં તમારે બંનેનો સમાન અધિકાર છે. હે દીકરા, તમારા દરેક નિર્ણયમાં તમારી પત્નીને સામેલ કરજો. તેમના અભિપ્રાય પર પણ ધ્યાન આપજો. એક સારો સંબંધ એ જ હોય છે જેમાં પતિ પત્ની બંને એકબીજાને મહત્વ આપે છે. મહાત્માજી આગળ સમજાવે છે કે તમારા સંબંધને મજબૂત બનાવવા માટે એકબીજાની કાળજી લેવી પણ જરૂરી છે. એના માટે તમારી પસંદગી અને નાપસંદગી વિશે કાળજી લેવી જોઈએ.
એટલે પ્રેમમાં વિશેષ મધુરતા આવશે. સાથે જ તમારો સંબંધ વધુ મજબૂત અને ગાઢ થતો જશે. મહાત્મા થોડીવાર માટે શ્વાસ ઊંડો લઈને પછી કહેવા લાગ્યા કે સંબંધ ગમે તેવો ગાઢો હશે તો પણ તેમાં અહંકાર આવશે જ. આવી સ્થિતિમાં પતિ પત્નીના આ નાજુક સંબંધોમાં અહંકારને કોસો દૂર રાખવું જોઈએ. આનાથી સારા સંબંધોમાં પણ અંતર પડી શકે છે. અહંકાર છોડી દઈને દરેક મુશ્કેલ સમયમાં સાથ આપજો, કારણ કે જીવનમાં ઉતાર ચઢાવ આવતા રહે છે. બધાનો સમય બદલાયા કરે છે. ક્યારેક કોઈ શારીરિક રૂપે તો કોઈ આર્થિક રૂપે પરેશાન થઈ શકે છે. એક સારો અને મજબૂત સંબંધ એ હોય છે જેમાં એક જીવનસાથી તેના ખરાબ સમયમાં બીજા જીવનસાથીનો સાથ છોડે નહીં, પરંતુ તેની હિંમત બને. હવે મહાત્માજી બીજી વાત સમજાવતા કહે છે કે લગ્નની શરૂઆતમાં પતિ પત્ની વચ્ચે ઘણો પ્રેમ હોય છે, પરંતુ સમય જતા તે ઓછો થતો જાય છે. પ્રેમ પતિ પત્ની વચ્ચે ઇમોશનલ બોન્ડિંગ લાવવાની સાથે જ સંબંધને મજબૂત બનાવે છે. પછી મહાત્માજી બે ઉપદેશો આપે છે જે જીવનમાં ઉતારવા જેવા છે. જો હજુ સુધી સાંભળો છો તો તમે દાંપત્ય જીવન સારી રીતે પસાર કરી રહ્યા છો અને તમારા જીવનસાથીને શેર કરજો. પહેલો ઉપદેશ મહાત્માજીએ એ આપ્યો કે તમે બંનેમાંથી કોઈ વાત કરતું હોય તો તેની વાત પર ધ્યાન આપતા શીખજો. સુખી દાંપત્ય જીવન માટે પતિ પત્નીએ એકબીજાની વાત ધ્યાનથી સાંભળવી જોઈએ. ઘણીવાર જ્યારે સામેવાળી વ્યક્તિની વાત ધ્યાનથી ન સાંભળવામાં આવે તો તે સંબંધમાં અંતરનું કારણ બની શકે છે. તેથી હંમેશા તમારા જીવનસાથીની વાત પર ધ્યાન આપવું જોઈએ. તેનાથી સંબંધોમાં કોઈ ગેરસમજણ માટે કોઈ જગ્યા રહેતી નથી. અને મારો બીજો ઉપદેશ છે કે પતિ પત્નીના સંબંધોમાં પ્રેમ, વિશ્વાસ, આદરની સાથે મિત્રની જેમ સારી સમજણ હોવી પણ જરૂરી છે. મિત્રતાનો સંબંધ ખૂબ જ ખાસ હોય છે. જો પતિ પત્ની વચ્ચે મિત્રતાનો સંબંધ હોય તો બંને એકબીજાને સારી રીતે સમજી શકશે, બંનેની સમજણ સારી રહેશે અને તેનાથી સંબંધ પણ મજબૂત બને છે. જીવન વધુ સુખી બની શકે છે. પતિ પત્નીનો સંબંધ કાચા દોરા જેવો હોય છે, પરંતુ જો તેમાં પ્રેમ ઊંડો હોય તો આ સંબંધના દોરાને કોઈ તોડી શકતું નથી. દરેક પતિ પત્ની સુખીથી પોતાનું લગ્ન જીવન વિતાવવા ઈચ્છે છે, પરંતુ પતિ પત્ની વચ્ચેનો સંબંધ કેવો હોવો જોઈએ આ વાતથી ઘણા લોકો અજાણ હોય છે. મહાત્માજીની આ વાત સાંભળીને જમાઈ સસુરજીને કહે છે કે હું તમારી દીકરીને કોઈ દુઃખ નહીં આવવા દઉં, આજથી તે મારી અર્ધાંગીની છે. શેઠને હવે કોઈ ચિંતા રહી નથી અને દીકરીને વિદાય આપે છે. મિત્રો, જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો, જેથી મા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે. ધન્યવાદ.